ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi આજે મોરબી એસપી કચેરી ખાતે 52 જેટલા અરજદારો અને સંસ્થા આગેવાનો સાથે 1 to 1 meeting કરી હતી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ અરજદારોએ ઉચ્ચ અધિકારી અને ગૃહમંત્રીને કરેલા ઈમેલના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે કેટલાક પ્રશ્નોનો સ્થળ પર નિકાલ કરવામાં આવ્યો છે, તેમજ રેવન્યુ પ્રશ્નો અંગે મુખ્યમંત્રી જનસંપર્ક કાર્યાલય મોકલી ધારાસભ્ય અને સાંસદ સભ્યોને સાથે રાખી કેવી રીતે મદદ કરી શકાય તેની ચિંતા કરવામાં આવશે. તેમજ મોરબી જિલ્લા પોલીસે છેલ્લા 125 દિવસમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી હોય તે કામગીરીને બિરદાવી હતી.
52થી વધારે અરજદારોને, અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને અને એમના વિષયોને લઈને કરીબન 2.5 કલાક સુધી આ બધા જ અરજદારોને રૂબરૂ મોરબી જિલ્લા એસપી કચેરી ખાતે આજે સાંભળ્યા છે. અનેક લોકોના નિકાલ આજે સ્થળ પર જ આવ્યા છે. અનેક વિષયો જે રેવન્યુ જોડે જોડાયેલા હતા એ મુખ્યમંત્રીશ્રીની જનસંપર્ક કાર્યાલયમાં મોકલીને ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીઓને સાથે રાખીને એમને કઈ રીતે મદદ કરી શકાય તે બાબતે બી ખાસ ચિંતા કરવામાં આવી છે.